ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલ ધોરણ દસની પરીક્ષાનું પરિણામ જાહેર કરાતા ભાવનગર જિલ્લાનું ચોર્યાસી પોઈન્ટ એકસઠ ટકા પરિણામ રહ્યું હતું. ગુજરાત બોર્ડ દ્વારા શનિવારે સવારે બોર્ડની વેબસાઇટ પર ધોરણ દસનું પરિણામ જાહેર કરાયું હતું. ભાવનગર જિલ્લાનું ચોર્યાસી પોઈન્ટ એકસઠ ટકા પરિણામ રહેતા વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ પ્રસરી ગયો હતો. ભાવનગર જિલ્લાની છપ્પન શાળાઓએ સો ટકા પરિણામ મેળવ્યું હતું. એ વન ગ્રેડ સાથે ઉત્તીર્ણ થયેલા કેટલાક તેજસ્વી તારલાઓએ પોતાની સફળતા અંગેના મંતવ્યો city news સમક્ષ રજૂ કર્યા હતા.
ઓકે.
જય સ્વામિનારાયણ. મારું નામ મકવાણા નંદની યોગેશભાઈ છે અને હું શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સરદારનગર ભાવનગરમાં અભ્યાસ કરું છું અને શાળાના સપોર્ટથી અને મહેનતથી ને મેં આ સફળતા પ્રાપ્ત કરી છે.
જય સ્વામિનારાયણ. Good morning everyone. My name is Nishtha Dadhaniya. મારા મમ્મીનું નામ મંદાબેન કિશોરભાઈ ડઢાણિયા અને મારા પપ્પાનું નામ કિશોરભાઈ મંજીભાઈ ડઢાણિયા. અમારા સ્કૂલમાંથી બધા ટીચર્સનો બહુ સારો સપોર્ટ રહ્યો છે. They all support us very excellent, very good. અને અમારી મહેનતમાં પણ તેઓ અમને બહુ સપોર્ટ કરતા કે અમારે કઈ રીતના મહેનત કરવી જોઈએ અને કઈ રીતના અમારું પ્લાન કરવું જોઈએ, અને બસ એની કારણે અમને આજે આ સક્સેસ મળી છે.
કેટલા પર્સન્ટ આવ્યા?
Percentile ninety eight point nine zero અને percentage ninety three point eighty three.
કોનું લેવું?
હા, આમનું આમનું ફરી જાઓ, વહી આવો તમે એમની સાથે. તમે આગળ રહો, તમે પાછળ બસ.
અને ધોરણ દસનું મારું પરિણામ આજે સવારમાં આવ્યું ત્યારે મનોમન મેં સમગ્ર શાળા પરિવારનો એટલો આભાર માની, ખૂબ જ આભાર માન્યો છે અને ઈશ્વરનો પણ હું આભાર માનું છું કે મને અહીંયા સુધી એમણે સફળતા પ્રાપ્ત કરાવી. અને ગુરુકુળની વાત કરીએ તો મારા મત મુજબ આનાથી શ્રેષ્ઠ શાળા મેં ક્યારેય જીવનમાં નથી જોઈ. અહીંયાના શિક્ષકોની વાત કરીએ તો શિક્ષકો ખૂબ ભણાવવાની બાબતમાં જ નહીં, વ્યવહારિક રીતે સંસ્કારની બાબતમાં પણ સપોર્ટ સપોર્ટ એમનો રહ્યો હતો ખૂબ. ગમે ત્યારે તમે ડાઉટ ક્લિયર કરી શકો, રાત્રે ફોન કરીને પણ તમે ડાઉટ એમને પૂછી શકો. અને એવું નહીં કે શિક્ષકો ક્રોધમાં તમને જ્યારે પોતાનો મૂડ ખરાબ હોય ત્યારે તમને સારો હોય ત્યારે જવાબ આપે. ગમે ત્યારે તમે એમને પ્રશ્ન પૂછો તો આમ મિત્રની જેમ તમને સાચો માર્ગદર્શન આપતા અને જવાબ પણ સરખી સરખી રીતે આપતા. અને વાલી મિટિંગો દ્વારા પણ આચાર્ય શ્રી મહેન્દ્ર સરે પણ અમને ખૂબ માર્ગદર્શન આપ્યું છે. એટલે જ તે આ બોર્ડની પરીક્ષામાં મારે થોડી ઘણી ભૂલ જે થવાની હતી એ પણ રહી ગઈ. અને રાઉન્ડ ટેસ્ટનો જે નવથી દસ રાઉન્ડ ટેસ્ટ અમારી શાળામાં લેવામાં આવ્યા છે, તો એના દ્વારા પણ અમને ખૂબ સફળતા મળવા માટેનો જે પાછળ જે કારણ બની શક્યું છે.